એક કવિતા. મારી લાગણીઓને ન્યાય મળે એટલે લખું છું, એને મારા હાલ ખબર પડે એટલે લખું છું, ને માત્ર શોખ છે એટલે લખું છું એવું નથી પાછું, અંદરનો બિચારો એકલો ન રડે એટલે લખું છું. ને તારો હાથ ઝાલ્યો એ ઘટના યાદ આવે ને આ ધબકતો લાલ પથ્થર સળવળે એટલે લખું છું, એને મારા હાલ ખબર પડે એટલે લખું છું. ને મને ક્યાં છે ચિંતા તમારી ઓ ભૂતપૂર્વ પ્રેમિકા, મને ક્યાં છે ચિંતા તમારી ઓ ભૂતપૂર્વ પ્રેમિકા, આ તો મારી આ કલમ ખોટી ન રઝળે એટલે લખું છું, એને મારા હાલ ખબર પડે એટલે લખું છું. નમસ્કાર મિત્રો, હું છું આપનો Ami Nagraj અને આ મારું પુસ્તક ઓ ભૂતપૂર્વ પ્રેમીકા. મારી પ્રેમિકાઓ એટલે મારી ભૂતપૂર્વ રચનાઓ. મારી ઘણી બધી રચનાઓ છે જેને હું પ્રેમ કરું છું અને કરતો રહીશ, અને હવે મારી નવી રચનાઓ જે આપ સમક્ષ મૂકવાની છે, એટલે આજે જૂની રચનાઓ છે એ ભૂતપૂર્વ થઈ ગઈ, તો મારી રચનાઓને હું પ્રેમ કરતો રહ્યો છું એટલે આ પુસ્તકને મેં નામ દીધું છે ઓ ભૂતપૂર્વ પ્રેમિકા. આમાં મારી અસંખ્ય વાયરલ રચનાઓ છે અને એવી છૂટી છૂટી મૂકવામાં આવી છે જે વાચક વાંચશે અને બહુ વાંચવાની મજા આવશે, અને જેટલું છૂટું હોય એટલી જીવવાની મજા આવે. જો તમે ઈચ્છતા હો આ પુસ્તક ખરીદવાનું તો મને મેસેજ કરી શકો છો. Thank you.